વેમાલી ગામમાં ગટરના દૂષિત પાણીનો કહેર. આઠ વર્ષ બાદ પણ વેમાલી ગામ વિકાસથી વંચિત છે. દૂષિત પાણીના કારણે મચ્છરો અને રોગચાળાનો ભય ફેલાઈ રહ્યો છે. ગ્રામજનોની નગરપાલિકામાં રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ આવતો નથી. વેમાલી ગામના રહીશો તંત્ર સામે વેમાલી ગામના રહીશોએ તંત્ર સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે.
આ વેમાલી ગામ છે. આજે કેટલા સાતથી આઠ વર્ષ થયા કોર્પોરેશનમાં આવ્યા. ગટર એટલી બધી ઉભરાઈ રહી છે કે ના પૂછો વાત. કોઈ સમસ્યા નહીં. ગામને બધા મેં ફોન કરી કરીને, મેસેજ કરી કરી, વોટ્સઅપ પર કોઈ આજે થઈ જશે, કાલે થઈ જશે. ગટર એટલી ખરાબ ઉભરાય, અહીંયા આગળ તો એટલું ઉભરાય છે કે નદીમાંથી પાણી આવ્યું હોય એટલું ખરાબથી એટલું પાણી ખરાબ ગંધાઈ રહ્યું છે. પબ્લિક થાકી ગઈ છે.
રજૂઆત કરી છે?
રજૂઆત કરી છે. એ લોકોને પર્સનલી વોટ્સઅપ પર આપણે મેસેજ મોકલે છે, વિડીયો મોકલેલા છે, કોઈ બી કોઈ ભાજપનો સર- કોઈ એ નહીં કરવું. આ તો આ તો બે ત્રણ મહિના થવા આયા આ બધું ગંધાતું પાણી. અને અહીં તો જ્યારે વરસાદ પડે તો એટલું ખરાબ ઉભરાય છે તો તમે જોયા કરો, કોઈ મરી જાય એવું થાય. આખું ઢોકનું, ભૂંગળાનું ઢોકનું ઊંચું ઉપર નીચે થાય, જમ્પિંગ મીકી હોય એ ટાઈપ થાય છે.